હાલ જે બજારનું ફોકસ કરીને ટાટા મોટર્સ પર તૈયારી ચાલી રહી છે, જે કંપની દ્વારા અહીંયાથી જાહેરાત થઈ છે ડીમર્જરને લઈને, તો ટાટા મોટર્સનું મેગા ડી આવશે, એટલે કે બંને કંપનીઓ અલગથી લિસ્ટ પણ થશે. કઈ રીતે આના પર ડિટેલ, સ્પેશિયલી સીવી અને પીવી એટલે કમર્શિયલ વ્હીકલ્સ અને પેસેન્જર વ્હીકલ્સ જે છે એને ડીમર્જ કરવામાં આવશે, એને અહીંયાથી અલગ કરવામાં આવશે અને બંનેને શું મળશે? આનાથી ડીમર્જ થશે તો શું મળશે? સીવી અને પીવી શેર્સ જે છે એ રોકાણકારોને મળશે. આ સાથે જે અન્ય ડિટેલ્સ આવતી દેખાઈ રહી છે, પીવી કારોબારમાં શું હશે? પેસેન્જર વ્હીકલમાં ઈવીનો સમાવેશ થશે અને જેએલઆરનો સમાવેશ જે છે એ પીવી એ છે કે ડીમર્જ થશે. 12થી 15 મહિનાનો આશરે અંદાજિત જે સમય છે, એટલે કે દોઢેક વર્ષમાં ડીમર્જ જે છે એ થવાની એક પ્રક્રિયા જે છે એ થવા માટે સમય. મર્જરથી ફાયદાઓ પણ શું થશે? તો સૌથી પહેલાં શેર હોલ્ડર્સની વેલ્યુ અનલોકિંગ થશે, એ ઘણું મહત્વનું છે. કારોબારમાં સિનર્જી જે છે એ પણ વધશે, એ પણ મહત્વનું જે છે. ડીમર્જરથી જે ફાયદાઓ છે, સીવી પીવી માટે અલગ અલગ બિઝનેસ પ્લાન પણ છે, એ પણ કંપની અહીંયાથી લઈને આવતી દેખાઈ રહી છે અને ઈવી કારોબાર પર પણ કંપની વધુ ફોકસ જે છે હવેથી કરશે, એના પર પણ એક અપડેટ છે. અને જેગ્યુઆર લેન્ડ રોવર માટે એક અલગ સ્ટ્રેટેજી કંપની બનાવવા માટેની અહીંથી યોજના પણ આપણને કરતી દેખાઈ રહી છે. આ સિવાય આગળ નજર કરીએ તો ટાટા સન્સના ચેરમેન એન ચંદ્રાનું શું માનવું છે? બે ઓટોમોટિવ યુનિટ્સ અલગ અલગ કામ કરશે એમ તેમનું માનવું છે, એમનું નિવેદન છે અને ડીમર્જરથી શેર હોલ્ડર્સની વેલ્યુ પણ વધશે, આ પણ એક ફાયદો જે છે એ ખાસ કરીને ડીમર્જરની પ્રક્રિયાથી છે અને ગ્રોથ વધારવા માટે પણ જે છે કંપનીને મદદ કરશે, એ પણ એક ફોકસ અહીંયાથી આપણને બનતું દેખાઈ રહ્યું છે. તો અત્યારે જે એક મોટી અપડેટ આવતી દેખાઈ રહી છે, ત્યારબાદ જે છે આ જાહેરાત બાદ બ્રોકરેજ હાઉસીસ તમે જોઈ રહ્યા છો અત્યારે સ્ક્રીન પર, નોમુરા 1067ના લક્ષ્યાંક આપી રહ્યું છે, મોર્ગન સ્ટેનલી દ્વારા પણ 1013ના લક્ષ્યાંક છે, ઇનક્રેડ દ્વારા લગભગ 639ના લક્ષ્યાંક છે, જેપી મોર્ગન, ઇન્વેસ્ટેક બધા જ બ્રોકરેજીસ જે છે બહાર આવ્યા છે અને ખાસ કરીને આગળ આવીને લક્ષ્યાંક જે છે કંપની માટે ખાસ કરીને ડીમર્જરના પ્લાન બાદ જે આપણને આવતા દેખાઈ રહ્યા છે. તો ઘણી મહત્વની અપડેટ ટાટા મોટર્સ દ્વારા ડીમર્જરની તૈયારીઓ જે ચાલી રહી છે એના પર જ અત્યારે ખાસ એક ફોકસ બનતું દેખાઈ રહ્યું છે.